સમાચારો પર તો ભરૂચમાં મનરેગા કૌભાંડમાં પોલીસે કોંગ્રેસના નેતા હીરા જોટવાની ધરપકડ કરી છે. આ સાથે જ હાંસોટ તાલુકાના પંચાયતના કોર્પોરેટર રાજેશ ટેલગરની પણ પોલીસે ધરપકડ કરી છે. કોર્ટે બંનેના 6 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી અને રિમાન્ડ દરમિયાન અન્ય કોઈ નેતા કે અધિકારીઓની સંડોવણી સામે આવી શકે છે. તો ઉપરાંત કેસમાં હીરા જોટવાના પુત્ર દિગ્વિજયનું નામ ખુલતા પોલીસે તેની પણ અટકાયત કરી છે. હીરા જોટવા ગીર સોમનાથ જિલ્લાના કોંગ્રેસના અગ્રણી નેતા છે. ભરૂચ પોલીસે ગુરુવારે ગીર સોમનાથ પહોંચી હીરા જોટવાને અટકાયત કરી ભરૂચ લાવી હતી અને પૂછપરછ બાદ ધરપકડ કરી અને ભરૂચ પોલીસની એક ટીમ હીરા જોટવાના પુત્ર દિગ્જયને ગીર સોમનાથથી અટકાયત કરી. હીરા જોટવાએ પણ રાજકારણનો ભોગ બન્યો હોવાનું જણાવી કહ્યું છે કે સત્ય પરેશાન થઈ શકે છે, પરાજિત નહીં. મહત્વનું છે કે ભરૂચ જિલ્લાના 56 ગામોમાં રૂપિયા 7.30 કરોડનું મનરેગા કૌભાંડ સામે આવ્યું હતું. આ કેસમાં ભરૂચ ખાતે મદદનીશ પ્રયોજક અધિકારી તરીકે ફરજ બજાવતા પ્રતિક ઉદેશી ચૌધરીએ મનરેગા કૌભાંડમાં આમોદ, જંબુસર, હાંસોટમાં કરોડોનું કૌભાંડ થયું હોવાની પણ ફરિયાદ નોંધાઈ હતી.
અમારા પૂરતા પુરાવા અને એવિડન્સ ભેગા કરી અને ગઈકાલે હીરા જોટવા, કે જે આ બધા પૈસા એમના અકાઉન્ટમાં, એના પરિવારના અકાઉન્ટમાં જે ટ્રાન્સફર થયા છે, એમને અમે ગીર સોમનાથથી પૂછપરછ માટે લઈ આવ્યા અને ગઈકાલ રાતે ભરૂચ પોલીસે એમને એરેસ્ટ કર્યા. એ ઉપરાંત ટેકનિકલ ઓપરેટર હાંસોટનો રાજેશ ટેલર, કે જે આ લોકો વતી તમામ ડોક્યુમેન્ટ ભેગા કરતો હતો, એ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું કામ એનું હતું, એ વેરીફાઈ કર્યા વગર ખોટા બિલ રજૂ કરતો હતો અને સરકારમાં એ નોંધ કરાવતો હતો કે આ બધા બિલો સાચા છે ને કામ પૂરું થયું છે. એ ખોટા માણસોએ આ બધું એવિડન્સ ભેગા કર્યા એટલે રાજેશ ટેલરને પણ અટકાયત કરી છે. ઉપરાંત જ્યારે હીરા જોટવાની અન્ય એજન્સીઓના બેંક ડિટેલ, કોલ ડિટેલ્સ અમે જોઈ તો એ પણ ખબર પડી કે હીરા જોટવાનો પુત્ર દિગ્વિજય જોટવા પણ આ સરકારી નાણાંની ઉચાપત કરી છે અને અત્યારે અમે થોડા સમય પહેલા એને ગીર સોમનાથથી અટકાયત કરી છે.